હવે સિક્કા વાળા દાખલા આપણે જોઈ લઈએ, બરાબર? ધારો કે એક વાત કરીએ, કોઈ એક સિક્કો છે, એક સિક્કો, એને આપણે એક વખત ઉછાળીએ. સિક્કા કેટલા લેવાના છે? એક સિક્કો. તો સીધી વાત છે, એક સિક્કો હોય તો એક બાજુ છાપ હોય અને એક બાજુ શું હોય? કાંટો હોય, હોય ને આવું? જેમાં છાપને આપણે એચ વડે દર્શાવીએ છીએ અને કાંટાને આપણે કહીએ છીએ ટેલ, બરાબર? હેડ અને ટેલ એટલે એચ અને ટી વડે દર્શાવીએ છીએ, બરાબર? તો ધારો કે આપણે એક સિક્કાને ઉછાળીએ તો આપણને શક્ય પરિણામ કેટલા મળે? બોલો. તો કાં તો તમે સિક્કાને ઉછાળો છો, બરાબર, કાં તો એચ મળે, કાં તો પછી ટી મળે, બરાબર? આનાથી વિશેષ બીજું કઈ મળે ના. સાહેબ સિક્કો ઊભો પડે તો ઊભો નહીં પાડવાનો આપણે, બરાબર? સિક્કો પડી જ જાય છે એવું આપણે સમજવાનું. એટલે કે આના કુલ પરિણામ કેટલા છે? બે. હવે એ જ રીતે વાત કરીએ બે સિક્કાને ઉછાળીએ તો, બે સિક્કાને ઉછાળતા તો શક્ય પરિણામ કેટલા મળશે? ચાર મળશે. Very good. કઈ રીતે? ધ્યાન આપો. ધારો કે બે સિક્કા તમે આ રીતે ઉછાળ્યા તો એવું બને કે બંને ઉપર એચ એચ આવે, થાય ને? બંને ઉપર છાપ આવી શકે ને? પછી ધારો કે તમે સિક્કા ઉછાળ્યા તો એવું બની શકે પહેલા ઉપર એચ આવે, બીજા ઉપર ટી આવે, આવું બને. પછી એવું બને કે પહેલા પર ટી આવે અને બીજા પર એચ આવે, આવું બને. અને ધારો કે સિક્કા ઉછાળ્યા તો બંને ઉપર ટી આવે, એવું પણ બની શકે, બરાબર? આટલી શક્યતાઓ થાય કે જ્યારે તમે બે સિક્કાઓને ઉછાળો છો ત્યારે. તો કુલ પરિણામ કેટલા મળ્યા અહીં તમને? ચાર, બરાબર? એ જ રીતે વાત કરીએ હવે ત્રણ સિક્કાને ઉછાળતા. બોલો તો ત્રણ સિક્કાને ઉછાળતા કેટલા પરિણામ મળશે? ખોટી વાત, છ ના મળે. ખોટી વાત, નવ પણ ના મળે. ચાલો ધ્યાન આપો, લખું છું શક્ય પરિણામ. ધારો કે તમે ત્રણ સિક્કાઓને ઉછાળો છો તો એ ત્રણે ત્રણ ઉપર એચ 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 આવું બની શકે. ત્રણે પર શું આવી શકે? છાપ આવી શકે, બરાબર? ઓકે. પછી આવું બને, પહેલા બે પર એચ પડે, ત્રીજા ઉપર ટી મળે, બને આવું. પછી એવું બને કે પહેલા ઉપર એચ, બીજા ઉપર ટી અને ત્રીજા ઉપર એચ, બની શકે આવું. પછી આવું બની શકે ટી એચ એચ, બરાબર? આ શક્યતાઓ છે. હજી બીજી શક્યતાઓ છે. એવું બને કે ત્રણે ત્રણ ઉપર શું પડે? ટી, કાંટો પડે. પછી આવું બની શકે ટી ટી એચ.
ટી એચ ટી અને એચ ટી ટી, આટલા પરિણામો છે. આનાથી વિશેષ બીજા કોઈ શક્ય પરિણામો નહીં. બરાબર? ખબર પડી આની અંદર? મેં આની નીચે આ કેમ લખ્યું છે કે કારણ કે ખબર પડે. જો ઉપર એચ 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 તો નીચે ટી ટી ટી. પછી શું કરવાનું છે? ધીમે રહીને આની અંદર ટી ની આવવાની શરૂઆત કરવાની છે. જો ટી એન્ટર થયો, પછી ટી કયા આવ્યો? પહેલી જગ્યાએ આવ્યો, તો પછી બીજી જગ્યાએ આવ્યો, પછી ટી કયા આવ્યો? પહેલી જગ્યાએ. આ રીતે લખવાનું. પછી સેમ એ જ રીતે બીજા ચાર નીચેથી શરૂઆત કરી, ટી ટી ટી, પછી કોની શરૂઆત થાય છે? એચ ની. પહેલી પોઝિશન ઉપર આવ્યો, પછી પાછો આગળ જતા કઈ પોઝિશન પર આવ્યો? બીજી પોઝિશન પર. પછી આગળ જતા કઈ પોઝિશન પર આવ્યો? પહેલી. બરાબર? ખબર પડી આ? કારણ કે આ પ્રશ્ન જે છે અમને જે દ્વિતીય પરીક્ષા લેવાય એની અંદર આ પ્રશ્ન પૂછાયો છે, એટલે મેં આ સિક્કા વિશે તમને જણાવ્યું છે. ક્લિયર? હા. હવે ધારો કે શક્ય પરિણામો કેટલા મળે? એમસીક્યુ ની અંદર જો આવો પ્રશ્ન પૂછાય કે ધારો કે ત્રણ સિક્કાને ઉછાળતા કેટલા પરિણામો મળે, તો આપણે આવું બધું લખવા જઈએ એના કરતા આપણી પાસે એક સૂત્ર છે, બાજુની એન ઘાત. બાજુની એન ઘાત. બાજુ એટલે કે કઈ વસ્તુ છે, ધારો કે સિક્કો છે તો સિક્કાને કેટલી બાજુઓ હોય? બે બાજુઓ હોય. સિક્કાને આજુબાજુ બે બાજુ હોય. હવે ધારો કે સિક્કાને તમે બે સિક્કાને ઉછાળવાના છે, બાજુઓ બે, અને આ જે બતાવે છે એન શું બતાવે છે કે તમે કેટલા સિક્કા ઉછાળ્યા તે, કેટલા સિક્કા ઉછાળ્યા તે. બરાબર? તો બે ની બે ઘાત, ધારો કે સિક્કાને બે બાજુઓ આવે અને બે સિક્કાને તમે ઉછાળ્યા તો કુલ પરિણામ કેટલા મળે છે? બરાબર ને? એ જ રીતે સિક્કાને કેટલી બાજુઓ હોય? બે. અને કેટલા સિક્કાને ઉછાળ્યા તમે? ત્રણ ને. તો શું આવે? બે ગુણ્યા બે ગુણ્યા બે, બે દુ ચાર, ચાર દુ આઠ. મળ્યા પરિણામ? એ જ રીતે આપણે કાલ જેમ પાસાની વાત કરેલી એ પાસાની વાત કરીએ તો પાસાની કેટલી બાજુઓ હોય? છ બાજુઓ હોય. એક પાસાને તમે ઉછાળો છો તો છ ની એક ઘાત એટલે જવાબ આવે છ. બે પાસાને તમે ઉછાળો છો તો છ નો વર્ગ એટલે છ ગુણ્યા છ છત્રીસ. ખબર પડી આની અંદર? બરાબર ને? તો આ રીતે તમારે આ સૂત્ર યાદ રાખવાનું છે, બાજુની એન ઘાત. બીજી એક વાત તમને કહી દઉં. હવે એવું બને કે એક સિક્કાને એક સિક્કાને સોરી તમે ત્રણ સિક્કાને એક વખત ઉછાળો. ધારો કે ત્રણ સિક્કા લીધા તમે અને એને એક વખત ઉછાળો, બરાબર? તો આ પરિણામો મળે. પ્રશ્ન બીજી રીતે પણ આવે કે એક સિક્કો હોય એને તમે ત્રણ વખત ઉછાળો. બે વસ્તુ હું અલગ અલગ બોલ્યો છું. ત્રણ સિક્કાને એક વખત ઉછાળો અથવા તો એક સિક્કાને ત્રણ વખત ઉછાળો, મતલબ એક જ થાય. અહીં આ એન છે એ એન શું છે? કેટલા સિક્કા છે અથવા તો કેટલી વખત ઉછાળ્યા તે.
કેટલી વખત ઉછાળ્યાથી. ખબર પડી ને? એટલે કન્ફ્યુઝ થવાનું નહીં, બરાબર? ત્રણ વખત સિક્કાને ઉછાળે કે પછી એક સિક્કાને ત્રણ વખત ઉછાળે, બધું સરખું, બરાબર? એ સમજવાનું તમે. જો ધ્યાન આપો. હવે ઉદાહરણ નંબર એક. પ્રશ્ન એવો છે કે સિક્કાને એક વખત ઉછાળવામાં આવે તો મેં તમને કાલે જ કીધું હતું એ પ્રમાણે સૌથી પહેલા તમે સંભાવનાના દાખલાની જ્યારે શરૂઆત કરો છો તો સૌથી પહેલા આપણે શું લખીએ છીએ? કુલ પરિણામ લખીએ છીએ. ઉદાહરણ નંબર એક, સૌથી પહેલા આપણે લખીશું કુલ પરિણામ. હવે સીધી વાત છે, અહીં એવું કીધું છે કે સિક્કાને એક વખત ઉછાળવામાં આવે છે. એક સિક્કો લીધો છે અને એને એક વખત ઉછાળવામાં આવે તો કુલ પરિણામ કેટલા મળે? બે. કાં તો એચ મળે કાં તો પછી ટી મળે. તો કુલ પરિણામ કેટલા થયા? બે. ચલો, સંભાવનાની અંદર આપણું પહેલું સ્ટેપ આ પૂરું થઈ ગયું. હવે આગળ વધીએ. શું કહે છે? તો છાપ એચ મળવાની સંભાવના શોધો તથા કાંટો ટી મળવાની સંભાવના શોધો. અહીં આપણને બે ઘટનાઓ આપી છે. કેટલી ઘટનાઓ? બે. ધારો કે હું પહેલી ઘટના છે એને ઈ વન ઘટના કહી દઉં. ઈ વન, અને ઘટના શું છે? છાપ એચ મળવાની સંભાવના, એટલે કે છાપ એચ મળે, બરાબર? ઘટનાને નામ આપ્યું ઈ વન અને ઘટના શું છે? છાપ એચ મળે. લખીએ હવે સૂત્ર આપણું, P of E one બરાબર ઈ વન ને સાનુકૂળ પરિણામની સંખ્યા, ઈ વન ને સાનુકૂળ પરિણામની સંખ્યા, છેદમાં શું આવશે? કુલ પરિણામ. જો હવે કુલ પરિણામ આપણને ખબર છે, નીચે કેટલા આવશે? બે આવશે. ઉપર કેટલા આવે? કે ભાઈ ઈ વન ને સાનુકૂળ, ઈ વન ઘટના શું છે? છાપ એચ મળે. એચ કેટલી વખત મળે છે? એક વખત. તો આન્સર આવશે એકના છેદમાં બે. ક્લિયર? સેમ એ જ રીતે બીજા માટે જુઓ. ધારો કે બીજી ઘટના છે અને આપણે કહીએ ઈ ટુ, અને એ શું છે? કાંટો ટી મળે. તો શું લખવાનું? પી ઓફ ઈ ટુ બરાબર ઈ ટુ ને સાનુકૂળ પરિણામની સંખ્યા, છેદમાં શું આવશે? કુલ પરિણામ.
ચલો, કુલ પરિણામ કેટલા આવશે નીચે? બે. હવે ઈ ટુ, ઈ ટુ ઘટના શું છે? કાંટો ટી મળે. કાંટો ટી કેટલી વખત મળે? ચેક કરો, કેટલી વખત? એક જ વખત. એકના છેદમાં બે. આ તમારો જવાબ છે. એકદમ ઈઝી દાખલા. લખો. ચાલો ચાલો ધ્યાન આપો. પ્રશ્ન એવો છે કે એક સિક્કો છે, એ સિક્કાને તમે ત્રણ વખત ઉછાળો છો, એટલે ફરી પાછું આપણે શરૂઆત કઈથી કરવાની? કુલ પરિણામથી. તો લખીએ કુલ પરિણામ. બોલો તો કુલ પરિણામ કયા કયા આવે? તો પહેલાથી આપણે શરૂઆત કરીએ. એચ એચ એચ, એના પછી એચ એચ ટી, ટી ની શરૂઆત કરવાની અંદર, પછી એચ, પછી ટી આગળ આવે ટી, અને પછી એચ, પછી ટી પાછો પહેલી જગ્યાએ જાય, ટી એચ એચ. થાય આ રીતે. અને બીજું લખવું હોય તો આની સેમ નીચે લખી દેવાનું ટી ટી ટી, પછી T T H, T H T અને એચ ટી ટી. આ પરિણામો મળે, બરાબર? એટલે કુલ પરિણામ કેટલા થયા? આઠ. ચાલો, એક સ્ટેપ આપણું પૂરું. હવે શું કરવાનું છે? ઘટનાઓનું નામ જો પહેલેથી આપેલું છે આ લોકોએ. અહીં એ ઘટના છે એ શું કીધું છે કે બરાબર બે છાપ મળે. આપણે સીધું શું મૂકશું? સૂત્ર મૂકીશું કે ભાઈ પી ઓફ એ, જે ઘટના એ આપેલી છે એની PROBABILITY એટલે કે સંભાવના. તો પી ઓફ એ બરાબર, અહીં એ છે એટલે અહીં આપણે લખીશું એ ને સાનુકૂળ પરિણામની સંખ્યા, એ ને સાનુકૂળ પરિણામની સંખ્યા, છેદમાં શું આવશે? કુલ પરિણામ. ચલો ધ્યાન આપો, કુલ પરિણામ આપણને ખબર છે કેટલા છે? આઠ. હવે પ્રશ્ન એ છે, એ ઘટના શું કહે છે કે બરાબર બે છાપ મળે, કમ્પ્લીટ બે છાપ હોવી જોઈએ. તો જો આ પરિણામ, આમાં બે છાપ છે એવું નહીં, અહીં ત્રણ છાપ છે. અને આ લોકોએ આપણને શું કીધું છે કે બે છાપ હોવી જોઈએ કમ્પ્લીટ, નહીં બે કરતા ઓછી, નહીં બે કરતા વધારે, એવું પરિણામ જોવો. તો કે અહીં બે છે, તો કે હા. ચાલો એક પરિણામ મળ્યું. પછી આમાં બે છે, તો કે હા, બરાબર ને, બે છાપ તો છે ને. તો બીજું, પછી આ આવશે ને ત્રીજું, પછી આની અંદર કોઈ છે બીજું? ના. તો બે કમ્પ્લીટ બે છાપ હોય ને એવા એક, બે અને ત્રણ પરિણામો છે. તો જવાબ આવશે ત્રણ ના છેદમાં આઠ.
ચાલો, કોઈ તકલીફ ખરી આની અંદર? બરાબર. એ જ રીતે હવે જોઈએ આપણે પી ઓફ બી. સૂત્ર તમારે લખવાનું, બરાબર? હું લખતો નહીં, તમારે લખવાનું. પી ઓફ બી નીચે કુલ પરિણામ ખબર છે આપણને કેટલા આવશે? આઠ. હવે બી શું કહે છે કે ઓછામાં ઓછી બે છાપ મળે. તમે વાક્યને સમજો, નહીં કહેતા કે ભાઈ તારે મને ઓછામાં ઓછા સો રૂપિયા આપવા પડશે. એનો અર્થ એવો થાય કે મિનિમમ ઓછામાં ઓછા સો રૂપિયા તો તારે મને આપવા જ પડશે. અને પેલો કે ભાઈ અઠ્ઠાણું પંચાણું ના, ઓછામાં ઓછા સો તો આપવા જ પડશે, એનાથી વધારે આપવું હોય તો તારી ઈચ્છા. આનો અર્થ આવો થાય. એટલે ઓછામાં ઓછા સો, એનો અર્થ એવો થયો સો થી નીચે નહીં, સો થી ઉપર હોય તો ચાલશે. તો ઓછામાં ઓછી બે છાપ, ઓછામાં ઓછી બે છાપ જોઈએ, એનાથી ઓછી છાપ જોઈએ ના, એનાથી વધારે હશે તો ચાલશે. તો શું આ ચાલે? જો બે તો છે જ અને એનાથી વધારે હોય તોય ચાલે. તો આ પહેલું પરિણામ આવે એક. પછી આની અંદર ઓછામાં ઓછી બે તો છે, બે પરિણામ થયા, ઓકે. આની અંદર ઓછામાં ઓછી બે તો છે, ત્રણ. પછી આમાં ઓછામાં ઓછી બે તો છે, ચાર થયા. આની અંદર જુઓ છાપ જ નહીં, એટલે આ ના આવે. આની અંદર છાપ છે પણ એક છે. આપણને એવું કીધું છે ભાઈ ઓછામાં ઓછી બે તો જોઈએ જ, બરાબર, એનાથી ઓછી ચાલે ના. આય ના આવે, આય નહીં આવે ને આય નહીં આવે. તો કેટલા પરિણામ થાય? ચાર. ચાર ના છેદમાં આઠ થાય આવું. અને જો છેદ ઉડાડવા હોય તો ચાર દુ આઠ, જવાબ આવશે એક ના છેદમાં બે. એ જ રીતે જોઈએ હવે પી ઓફ સી. જો નીચે તો કુલ પરિણામ આઠ લખી દેવાના છે. હવે વાત કરીએ સી શું કહે છે કે વધુમાં વધુ બે છાપ મળે, વધુમાં વધુ બે છાપ મળે. હવે ફરી પાછું આપણે એક ઉદાહરણ લઈએ. ધારો કે આપણે કોઈ કહીને, હું તો આ બરાબર યશને કહું છું કે વધારેમાં વધારે તને હું પાંચસો રૂપિયા આપીશ, વધારેમાં વધારે તને પાંચસો રૂપિયા આપીશ. એટલે એનો મતલબ એવો થયો કે પાંચસો થી વધારે નહીં આપી શકાય. મતલબ તો એવો થયો ને, વધારે વધારે પાંચસો, એનાથી વધારે નહીં, એનાથી ઓછા હું ઓછામાંથી સેટ થાય, પણ એનાથી પાંચસો થી વધારે હું તને આપી શકું ના. એનો અર્થ એવો થાય કે વધુમાં વધુ બે છાપ મળે, એનાથી વધારે ના જોઈએ આપણે. તો આ આવશે પહેલું, જુઓ ના આવે, વધારે વધારે બે જ છાપ હોવી જોઈએ, એનાથી વધારે હોવી જોઈએ ના. આ તો ત્રણ થઈ જાય છે, તો આ નહીં આવે, બરાબર. એ રીતે આ આવશે. હા, વધારે બે હોય તો ચાલે, એનાથી વધારે ના જોઈએ. તો કે બે છે, તો કે હા, એટલે આ આવશે. આ જો ચાલે ને, વધારે વધારે બે છે, પછી આ જો આવે ને, ઓકે. આ જો ચાલે. કઈ રીતે? અર્થ શું છે કે વધારે વધારે બે, એનાથી વધારે નહીં, પણ એનાથી ઓછી હોય તોય ચાલે, ના ના હોય તોય ચાલે. ખબર પડી? આ પણ આવશે, આ બધા આવશે.
આપણે આપણે ખાલી એ લોકો શું કન્ડિશન શું મૂકી છે એ જ સમજવાની છે કે ભાઈ વધારે વધારે બે છાપ મળે, એનથી વધારે નહીં, બરાબર? એનથી એની નીચે ઓછી હોય તોય ચાલે અને ના હોય તોય ચાલે. તો એના પરિણામ કુલ કેટલા આવશે? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, સાતના છેદમાં આઠ, બરાબર? જોઈએ હવે પી ઓફ ડી. નીચે તો કુલ પરિણામ કેટલા લખીશું આપણે? આઠ. કાંટા કરતા છાપ વધારે હોય, કાંટા કરતા છાપ વધારે હોય તો એનો મતલબ એવો છે કે એવું જોવાનું છે કે જેની અંદર કાંટો કાંટા કરતા છાપ કેવી હોવી જોઈએ? વધારે હોવી જોઈએ. આની અંદર કાંટો છે જ નહીં, બરાબર? એટલે છાપ તો બરાબર જીરો કાંટો છે અને છાપ કેવી છે? વધારે છે, બરાબર? તો એક પરિણામ આવશે. પછી આની અંદર કાંટા કરતા છાપ વધારે છે, કાંટો એક છે અને છાપ કેટલી છે? બે, એટલે એ આવશે. આની અંદર જો કાંટો એક છે અને છાપ બે, એના કરતા વધારે છે, એટલે આ આવશે. કાંટો એક છે, છાપ વધારે છે, આ પણ આવશે, બરાબર? આની અંદર જો, બરાબર, આમાં તો છાપ જ નહીં, આમાં કાંટા વધારે થઈ જાય છે, છાપ નાની થઈ એટલે એ ના આવે. આની અંદર પણ છાપ ઓછી, કાંટા વધારે, ના આવે. આની અંદર પણ છાપ ઓછી, કાંટા વધારે, એ પણ આવે ના. કેટલા પરિણામ થયા? એક, બે, ત્રણ, ચાર. ચાર ના છેદમાં આઠ, છેદ ઉડાડે તો ચાર દુ આઠ, એક ના છેદમાં બે. ચાલો, કોઈ તકલીફ ખરી? લખો.